આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News. સમગ્ર દેશમાં 15મી ઓગસ્ટ કે ધ્વજવંદનના કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે કામરેજ કૌટિલ્ય વિદ્યાલયમાં જન્માષ્ટમી ધ્વજવંદન અને ઇનામ વિતરણનો ત્રિવેણી સંગમ મોરપીંછ કાર્યક્રમ યોજાયો. સર્વપ્રથમ અર્ચના પૂજા કરીને ધ્વજવંદનનો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સાથે સ્ટેજ ઉપર પધારેલા તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું અને બાળકોને પ્રોત્સાહિત ઇનામોથી વિતરણ કરવામાં આવ્યું. બાળકો તેમજ ટીચરો દ્વારા નવી નવી કૃતિઓ રજૂ કરવામાં આવી. જન્માષ્ટમી તેમજ મટકી ફોડનો કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો. સ્કૂલના બાળકો ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા. નવા નવા કાનગોપીના ડ્રેસ સાથે જોવા મળ્યા. તો આવો જોઈએ એમની ઝલક અને કાર્યક્રમ વિશેનું મંતવ્ય. હું છું આપનો કાકુ, કામરેજ.
चांदी की डाल पर सोने का मोर, सोने का मोर।
बैसरन में आतंकियों ने किया टूरिस्ट पर हमला। इस हमले में 27 की मौत, जबकि दर्जनों घायल होने की सूचना।
ਸ਼ੱਕ ਕਰਦਾ ਤੇ ਬਾਹਰ ਜ਼ਰਾ।
एक घर में घुसेगा भी तो मारेगा।
આજનો પ્રોગ્રામ અમારો ત્રિવેણી સંગમ છે, કૌટિલ્ય વિદ્યાલય આયોજિત. આજે 79મો સ્વતંત્ર પર્વ સાથે જન્માષ્ટમીની ઉજવણી અને સાથે સાથે બાળકોને પ્રોત્સાહિત ઇનામ પણ અમે આપવા જઈ રહ્યા છીએ. તો ત્રિવેણી સંગમ છે અમારો આજે પ્રોગ્રામ. અવિરત છેલ્લા 9 વર્ષથી, અમારી શાળાનું આ 10મું વર્ષ ચાલે છે, દશાબ્દી પણ અમે ઉજવવાના છીએ. તો 10 વર્ષથી અમે આ જ રીતે સ્વતંત્ર પર્વ, જન્માષ્ટમી ઉજવી રહ્યા છીએ. ખુશી છે, અમારા ધાર્યા કરતાં પણ વધારે વિદ્યાર્થીઓનો રંગ, ઉત્સાહ. આજે અમને એવું જોતા એવું લાગે છે કે જાણે અમારી શાળાનું પ્રાંગણ આજે ગોકુળ ગામ અમને આભાસ થાય છે. 15મી ઓગસ્ટ પણ છે સ્વતંત્ર પર્વ, તો એ રિલેટેડ પણ તાજેતરમાં બનેલી ઘટના પહલગામ રિલેટેડ પણ અમારી એક કૃતિ છે. આ ઉપરાંત દેશભક્તિના ગીત પણ છે. ત્યાર પછી કૃષ્ણ જન્મોત્સવ પણ અમે ઉજવવાના છીએ, કૃષ્ણ લીલા પણ અમે સેલિબ્રેટ કરવાના છીએ. આજે ખૂબ જ સાથ સહકાર છે. અમારી શાળામાં એન્ટ્રી ગેટ પાસે જ અમે આ શ્રાવણ મહિનો ચાલે છે તો 12 જ્યોતિર્લિંગ પણ અમે મૂક્યા છે, તો તે બનાવવા માટે તેમાં પણ વાલીઓનો સાથ અને સહકાર ખૂબ જ રહ્યો છે.